મિત્રો, મારા ને સર્વને, મારા સબસ્ક્રાઈબ મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ. મારા સબસ્ક્રાઈબ મિત્રો ખુશી મજામાં છે. અને બીજું કે હેપ્પી દિવાળી. મિત્રો, હેપ્પી દિવાળી છે તો બધા ખુશી મજાથી દિવાળી મનાવજો, બેસતું વર્ષ મનાવજો. અને બીજું ખાસ જાણવાનું એ જ, મારો બ્લોગ બનાવવાનું કારણ એ જ કે આ દિવાળીના ટાઈમમાં મિત્રો, તમારી દિવાળી અથવા બેસતું વર્ષ બહુ મજામાં કરજો, પરિવાર સાથે મનાવજો, હરવા ફરવા કંઈક ને કંઈક માતાજી મંદિરે જજો, તમારી કુળદેવી મંદિર હોય ત્યાં દર્શન કરવા જજો, તો આખું વર્ષ તમારું સારું જશે. તો મિત્રો, પહેલાં તો તમને હું જણાવી દઉં કે સૂર્ય આથમવાની ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, ગામડામાં સૂરજને આથમવાની તૈયારી છે. જોઈ શકો છો તમે, સૂરજ હવે દસ પંદર મિનિટમાં આથમી જશે. તો મિત્રો, દિવાળી છે, બેસતું વર્ષ છે, તો તમે તમારા પરિવાર સાથે ખુશ ખૂબ મોજથી તમે દિવાળી મનાવજો. મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખાસ વિનંતી કે શાંતિપૂર્વક તમારું નવ વર્ષ જાય એવી મા ભગવતી હર્ષદ ભવાની, ચેહર ભવાનીને પ્રાર્થના. મિત્રો, આ છે મારું ગામડું. ગામડાની અંદર બહુ મજા આવે રહેવાની. દૂર લે હાલે ઉદયસિંહ.
તો મિત્રો, ખાસ તમને જણાવવાનું કે ગામડાની મોજમાં બહુ મજા આવે. પક્ષીઓ એમના ઘરે હવે પાછા જઈ રહ્યા છે, સંધ્યાકાળ થઈ ગયો છે, તો પક્ષીઓ પણ એમના ઘરે એમના મારામાં પોતપોતાના પરિવાર સાથે જઈ રહ્યા છે. સૂરજ પણ આથમવાની તૈયારી છે હવે, જોઈ શકો છો તમે. કુદરતી દ્રશ્ય છે આ ગામડાનું. પક્ષીઓ પણ એમના ઘરે પાછા જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, મારું આજે બ્લોગ બનાવવાનું કારણ એક જ છે કે બધા સર્વ મિત્રોને, સબસ્ક્રાઈબ મિત્રોને મારી એટલી જ અપીલ કે શાંતિમય તમારું નવું વર્ષ ગુજારજો. નવા વર્ષનો પહેલો દિવસ મા ભગવતી તમારી કુળદેવી હોય, ચામુંડા હોય કે શિકોતર હોય કે મેલડીમાં હોય કે મસાણી હોય કે મહાકાળી હોય કે ચેહર માતા હોય કે હર્ષદ ભવાની હોય, તો બધા મિત્રોને મારી ખાસ અપીલ કે પહેલાં કુળદેવીના દર્શન કરીને પછી તમારું નવું વર્ષ ચાલુ કરજો. જો તમે જોજો, આખું વર્ષ તમારું શાંતિ રહેશે, બધી રીતે તમારે શાંતિ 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 રહેશે. કારણ કે મા ભગવતીના દર્શન સવાર સવારમાં કરીએ, નવ વર્ષ હોય, નવ વર્ષ વર્ષનું વર્ષ ચાલુ થાય અને આપણે ભગવતીના દર્શન કરીએ તો આપણું આખું વર્ષ બહુ જોરદાર જાય છે. મારો અનુભવ પોતાનો છે, કારણ કે હું પણ મારી કુળદેવીના દર્શન કરવા જાઉં છું. હું ભલાળા જાઉં છું હર્ષદ ભવાનીના દર્શન કરવા, કો તો રાજપીપળા જાઉં છું, કારણ કે મા ભગવતીના હાથ આપણને આશીર્વાદ આપે છે. નવા વર્ષમાં આપણે મા બાપને પહેલાં પગે લાગીએ સવારમાં, પછી મા હર્ષદ ભવાની દર્શન કરવા જાઉં છું હું ને મારી ફેમિલી, કારણ કે મા ભગવતીના આશીર્વાદ આપણને મળે તો આખું વર્ષ આપણું સુખમય જાય. જો સૂરજ હવે ધીમે ધીમે, પહેલાં ઝાડવાની ઉપર હતો, હવે ઝાડવાની નીચે આવી ગયો છે. જોઈ શકો છો તમે, જો લાલ દેખાશે ને, જોઈ શકો છો તમે, એ લાલ દેખાય, જોયો.
એટલે ખાસ મારા સબસ્ક્રાઈબ મિત્રોને જણાવવાનું એટલું જ કે તમારી દિવાળી શુભમય જાય, શાંતિથી જાય, એ જ પ્રાર્થના. મારી કુળદેવને પણ પ્રાર્થના કરું છું કે મારા સબસ્ક્રાઈબ મિત્રોની દિવાળી સારી જાય અને નવું વર્ષ સારું જાય. અને મિત્રો, કોઈને સાધન લઈને તમે જાઓ, બાઇક લઈને જાઓ, ગાડી લઈને જાઓ, તો શાંતિથી જવાનું અને શાંતિથી આવવાનું, જેથી કરીને તમને કોઈ નુકસાન ના થાય. અને મારી યુટ્યુબ ચેનલને નવા મિત્રો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, life is good બ્યાસી ત્યાંસી. તો મિત્રો, જો મને તમે સબસ્ક્રાઈબ કરજો તો મને સપોર્ટ મળશે મારી ચેનલને અને આવા નવા વીડિયો તમને જોવાના મળશે. આ છે રામાદેવ પીરનું મંદિર, જોઈ શકો છો તમે. અને આ છે મહાદેવ, હર હર મહાદેવનું મંદિર. તો મિત્રો, હજુ તો ભાથીજી મંદિરે ઘણું કામ છે, હાર બનાવવાના છે, પછી ભાથીજી મહારાજના શણગાર કરવાના છે. મિત્રો, જો મને ટાઈમ મળશે તો હું લાઈવ થઈશ, તમે ચોક્કસથી જોજો. મારું ગામનું મંદિર બહુ ચમત્કારિક મંદિર છે. મિત્રો, આજે પડતો દિવસ છે, કાલે નવું વર્ષ, તો નવ વર્ષમાં તમે એક નક્કી કરજો ગમે તે વાત કે મારે આ કામ કરવું કરવું કરવું, નક્કી કરીને હેડજો, જો તમારું કામ પૂરું થશે થશે ને થશે. મિત્રો, સુરત દાદા આથમી ગયા છે, હવે દેખાતા પણ નથી. પક્ષીઓ પણ એમના ઘરે પહોંચી ગયા છે, કારણ કે કોઈ પક્ષીઓ પણ વાદળમાં આકાશમાં તમે જોઈ શકો છો, કોઈ પક્ષી દેખાતા નથી. અમુક એવા રહ્યા હોય, અમુક જાય છે, કોક કોક એટલે બહુ ઊંચા છે, નહીં દેખાય. તો મિત્રો, તમારી દિવાળી હેપીમાં હેપી નહીં બને, હેપી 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 વર્ષ તમારું જાય. અને તમારી કુળદેવીને પગે લાગવાનું ભૂલતા નહીં, તમારા મા બાપને પગે લાગવાનું ભૂલતા નહીં. જો આટલું કરશો મિત્રો તો તમારું આખું વર્ષ લીલું લીલું ને લીલું રહેશે, એ મારી ગેરંટી છે. બરાબર? તો તમને વીડિયો લાગી સારી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ હર.